નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે ભયંકર મોટી કંપનીમાં આગ લાગી છે. મિત્રો, જ્યાં આપણે જણાવી દઈએ કે અંકલેશ્વર જીઆઈડીસીમાં ભયંકર બ્લાસ્ટ થયો છે. મિત્રો, જેમાં એક સાથે ચાર લોકોના દર્દનાક મોત થયા છે. મિત્રો, વાત કરીએ તો કામદારોમાં દોડધામ, પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર બ્લાસ્ટની દુર્ઘટના બની છે. મિત્રો, જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એકાએક જ ધડાકભેર બ્લાસ્ટ થતા ચાર લોકોના દર્દનાક મોત થયા છે. મિત્રો, એકને ઇજાગ્રસ્ત થઈ છે જ્યારે ચાર શ્રમિકોના મોત થયા છે. મિત્રો, પ્રાપ્ત વિગતો મુજબ ડેટાનો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પ્લાન્ટમાં કોઈ ટેન્ક પર રિલિંગ્સ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી. મિત્રો, તે દરમિયાન અચાનક જ બ્લાસ્ટ થયો હતો, જ્યારે જેમાં ચાર શ્રમિકોના મોત થયા છે. મિત્રો, જ્યારે એક શ્રમિક ઇજાગ્રસ્ત થયો છે. સમગ્ર બનાવને લઈ અંકલેશ્વર જીઆઈડીસીમાં ડરનો માહોલ ઊભો થયો છે. પોલીસ ઘટના સ્થળે દોડી આવી છે. મિત્રો, કંપનીમાં એમી પ્લાન્ટ સ્ટીમ પ્રેશર પાઇપના ફાટતા આ બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન પ્રાથમિક અનુમાન છે. મિત્રો, જોકે સમગ્ર મામલે અત્યાર સુધી પોલીસ તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળે હાજર લોકોએ જણાવ્યું હતું કે બ્લાસ્ટ એટલો વિકરાળ હતો કે એકની લાશ પ્લાન્ટની બહાર ઉડીને કંપનીના કેમ્પરાળમાં પડી હતી. મિત્રો, જ્યારે બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.